ભગવાન રામ રાવણનો ગોબો ઉપાડીને પાછા અયોધ્યા વહી આવ્યા અને રામ ગાદીએ બેસી ગયા. ધર્મની સ્થાપના થઈ. બહુ સરસ વાત છે. રામરાજ એને કહેવાય કે જે જેનો વિષય હોય એની બહાર ન જાય. કલાકાર કલાકારોનું કામ કરે, સેવક સેવકનું કામ કરે, કોઈ કોઈની વાતમાં વિક્ષેપ ન કરે. તો અહીંયા બન્યું એવું, તમામ રાજાઓ પોતાની રીતે નિર્ભયતાથી રાજ કરે છે, ધર્મને સંભાળીને. સંતો છે એ પોતાની વ્યાખ્યાન માળાઓ ચાલુ કરે છે. એમાં એકવાર ઋષિમુખ પર્વત ઉપર સરસ મજાનું નારદજીનું પ્રવચન ચાલે છે. એમાં નારદજી એટલું બોલ્યા કે તમે ભગવાન રામને રૂબરૂ અયોધ્યા ન મળી શકો તો ચાલશે, દૂર રહેતા હો તો કેવલ એનું નામ લેશો ને તોય કામ થઈ જાય. એમાં એક રાજા હતા, એણે કીધું કે નામથી થોડું હોય, પોતે એ અલગ છે ને વસ્તુ, કે ના રામના નામ કરતા એના પોતા કરતા એનું નામ મહાન છે. આવું નારદ બોલ્યા. બોલો કે એવું ન હોય, શું નારદજી તમે બોલો? એટલે નારદજી બહુ સારા હતા અને બુદ્ધિવાન કે સારી વ્યક્તિ જ્ઞાનવાન હોય ને એ પછી હિંગડા ન માંડે કે તો હશે તું કે, પણ નારદના મગજમાં જાય નહીં. એક સમય એવો આવ્યો કે રાજા એકવાર જાતા હતા, એમાં નારદજી હામા મળ્યા અને નારદજીએ કીધું કે મહારાજા ક્યાં જાઓ છો? કે અહીંયા બાજુમાં સંતોનું એક સંમેલન છે અને સંતોનું સન્માન, મારે બધાએ સંતોનું સન્માન કરવાનો મને અવસર છે, એટલે સંતોનું સન્માન કરવા જાઉં છું. કારણ કે એક કામ કરજો, બધાયનું સન્માન કરજો પણ વિશ્વામિત્રનું સન્માન ન કરતા. હવે આ એના ગુરુ પાછા નારદ, એટલે એણે બધાયનું બાપુ સેવા સન્માન કર્યું સાહેબ, વિશ્વામિત્રનું સન્માન ન કર્યું. હવે એ વિશ્વામિત્ર પગથી માથે માથેથી રહેમાન ગયો કે આ આ રાજાએ મારું સન્માન ન કર્યું, એટલા એટલા સંતોની વચ્ચે મારું અપમાન. અને સીધા અયોધ્યા, બપોરનું ટાણું, બપોરનું ટાણું અને વિશ્વામિત્ર અયોધ્યા આવે છે. ભગવાન રામ છે એ ભોજન કરી અને સ્વયં કક્ષમાં થોડોક આરામ કરવા માટે ગયા છે. ચોકી ઉપર લક્ષ્મણજી છે, લક્ષ્મણની અને હનુમાનજીની ચોકી ફેર્યા કરે છે. આ ચોકી લક્ષ્મણની છે. હા, વિશ્વામિત્ર આવ્યા, રાઘવ રાઘવ. લક્ષ્મણજી કે પ્રભુ ગુરુજી પધારો. પધારવું નથી, રામ ક્યાં છે? તા કે આરામમાં છે. તા કે રામ આરામ કરે ત્યારે જ આવું થાય છે, રામને આરામ ન કરાય, નીચે બોલાવો. અવાજ સાંભળીને પ્રભુ રામ આવ્યા, ગુરુદેવના ચરણમાં પ્રણામ કર્યા. ગુરુદેવ પધારો. પધારવું નથી રામ, મને રાઘવ જવાબ આપો કે જે સંતોનું અપમાન કરે ને શું કરાય? ત્યારે ભગવાન રામ બોલ્યા, સંતોનું અપમાન કરે એનું પૂરું કરાય.
તા કે એવું મારે હારે થયું છે, મારું અપમાન કર્યું છે. કોણે અપમાન કર્યું? કે ફલાણા રાજાએ, કાશીના રાજા, નામ ભૂલી ગયો હું, એણે મારું અપમાન કર્યું છે. ત્યારે ભગવાન રામે પ્રતિજ્ઞા લીધી, સાંભળી લો ગુરુજી વિશ્વામિત્ર, કાલ સૂર્ય અસ્ત થાય એ પેલા એનું મસ્તક તમારા ચરણમાં હશે. હવે આ પ્રતિજ્ઞા લેવા ગયા ને ઓલા રાજાને ટાટિયા મળ્યા ધ્રુજવા. રામ પ્રતિજ્ઞા લઈ લે પછી રાવણ જેવા દહ માથાવાળાનો ગોબો ઉપડી જાય તો આનું શું આવે? આ સીધા નારદજી પાસે, તમે કીધું ને ઓલા મેં સન્માન ન કર્યું ને આજ આ બન્યું. રામે પ્રતિજ્ઞા લઈ લીધી, કાલ સૂર્ય અસ્ત થાય પેલા આપણું. એટલે નારદજી કીધું ચિંતા કરીમાં, હામો ડુંગર છે ને, બા બેઠા એટલે મને યાદ આવ્યું છે, હામો ડુંગર છે ને ત્યાં એક ભગવતી તપ કરે છે ત્યાં ગુફામાં, એના શરણે વયો જા. એ માં અંજનીજી હતા. નામ પાડતો નહીં, બીજું કાંઈ કહેજો કે માં ચરણ આપો, તમારા આશરે આવ્યો છું, એક રાજાથી બચાવો. પછી દોડડા પણ ન કરતા ક્યાં રાજાને એવું કાંઈ. રાજા ગયા ન્યા, રાજાએ જઈને માં અંજનીના પગ પકડ્યા, માં બચાવો, માં બચાવો. શું છે? કે એક રાજાએ પ્રતિજ્ઞા લીધી છે, કાલ સૂર્ય અસ્ત થાય પેલા મને મારી નાખશે. અરે કોઈની તાકાત નથી બેટા, બેસી જાવ ખૂણામાં, તારો વાળ વાંકો ન થવા દઉં. એ ખૂણામાં બેહાડી દીધો. તા હનુમાનજી રોજ સેવામાં આવતા હતા. હનુમાનજી આવ્યા, માં કાંઈ સેવા? કે સેવા એટલી કરવાની બેટા, મેં ઓલાને આશરો આપ્યો, જો ઓલો રાજા બેઠો એને એને એક રાજાએ પ્રતિજ્ઞા લીધી છે, કાલ સૂર્ય અસ્ત થાય એ પેલા એને મારી નાખશે, મારો દીકરો તેનો વાળનો વાંકો થવો જોઈએ. તો હનુમાનજીએ પ્રતિજ્ઞા લીધી કે માં તમારો હુકમ મારા માથા ઉપર, એનો વાળ વાંકો થવા દઉં તો મારા રાઘવના સોગંદ. ક્યાં છે? જો ઓલો ખૂણામાં બેઠો. હનુમાનજી ક્યાં ગયા? સીતારામ કે સીતારામ સીતારામ બાપુ, ક્યાંનો છો? ફલાણા ગામનો. કોણે પ્રતિજ્ઞા કોણે લીધી? કોણ તને મારવાનું? તો રાજા કે એ રહેવા ગયો ને ખાલી રક્ષા કરો, નકર આગળ તમે ફોર્મ પાછું ક્યાંય લેવો. હનુમાનજી કે દોઢ પણ કરી વાત કર, કારણ કે રાવણના યુદ્ધ પછી આ બધા હાવ પેન્ટિંગમાં જ પડેલા હાવ. એટલે હનુમાનજીને કીડીયું ચડતી, નામ દે ને કોણ છે એ, કોણ તારું નામ લે? મેં મા આગળ પ્રતિજ્ઞા લઈ લીધી, રાઘવના સોગંદ તારો વાળ વાંકો થવા દઉં, નામ દે કોણ, ક્યાં રાજાએ પ્રતિજ્ઞા લીધી? એ કે હનુમાનજી પગે લાગીને કહો, એ કાંઈ નથી કરું, હું અહીં બેઠો છું, તમે બહાર ધ્યાન રાખો, કોઈ આવું ન જોવે. નામ દેને નકર એક પાટું નાખી આગળ, નામ દે. કે રઘુપતિ. હે અવધપતિ. કોણ? રામ. હનુમાનજી સીધા અંજની માં પાસે ગયા. માં કંઈક પૂછતી તો હો.
આ આ આ આ આ ક્યાંનું આવ્યું? આ ઘરમાં ઊભું કર્યું. લ્યો, પૂછતા તો હોવ માં કે બેટા શું થયું? રામે પ્રતિજ્ઞા લીધી, સોયત્રા કાઢ નાખેલો. બેટા તું એનો ભગત છો ને, તું જાતો ખરો, રામ તો દયાનો સાગર છે. હનુમાનજી હાથ ન પડી નહીં પેલા ત્યાં ગયા. હજી તો બીજો દી બાકી હતો, પણ આગલે દી જ થયા, તો બપોરે થયું, હાથના પગે હનુમાનજી. રામનો જય હો. આવો આવો હનુમાન પ્રભુ, અંગત મીટિંગ થાય એવું ખરું કાંઈ? હવે ચોકી હતી લક્ષ્મણની, એટલે લક્ષ્મણ કીધું એ ભાઈ કોઈ દી રામે અંગત મીટિંગ કરી જ નથી હોય ક્યાંય. અને હકીકત છે, ભગવાન રામે એક પણ અંગત મીટિંગ નથી કરી છે. આખું કૃષ્ણ ચરિત્ર સાંભળજો, ભગવાન કૃષ્ણએ ક્યાંય અંગત મીટિંગ કરી જ નથી, જે કર્યું ચડે ચોક જાહેર. એટલે લક્ષ્મણે કીધું કે ભાઈ શાંતિ રાખજો, ક્યાંય અંગત ન હોય. એટલે રામે કીધું લખન શાંતિ તો રાખ, હનુમાન છે, પૂછવા દે ને, જ્યાં ઘડીક બહાર આવ્યો જાય. લક્ષ્મણજી બહાર ગયા અને રામ અને હનુમાનજી ઉભા. એટલે હનુમાનજીએ પૂછ્યું કે પ્રભુ કાંઈ આજે બપોરના કાંઈ પ્રતિજ્ઞાઓ લેવાની છે? કે હા, વિશ્વામિત્રનું અપમાન કર્યું છે કે રાજાએ? કાલ સૂર્ય અસ્ત થાય પહેલા એનું માથું વિશ્વામિત્રના ચરણમાં નાખવાનું છે. કે એમાં કાંઈ આમ થોડુંક સમાધાન બાજુ કાંઈ જવાય એવું કાંઈ એમાં થોડીક પ્રતિજ્ઞાઓ અમારે લેવાઈ ગઈ છે, અમારી આંગળી નકુસામાં છે પ્રભુ, એટલે કહે છે, અને અમે તો તમારા દાસ છે બાપુ. સમાધાનમાં તા તો લક્ષ્મણજી બાણ ઉઘાડીને હનુમાનજીને કીધું એ રઘુકુળનું ખોરડું છે, એમાં કાંઈ ફેરફાર ન થાય. તો કાંઈ વાંધો નહીં. હનુમાનજી કહ્યું તો કાંઈ વાંધો નહીં બાપા, સીતારામ. હનુમાનજી નીકળી ગયા. આવીને ઓલા રાજાને કે ભાગ તારા બાપ મર્યા, એ બાપુ પાછા ફરે એમ નથી. હવે હનુમાનજી એના નગરમાં લઈ જાય અને પછી ન્યાલી ઘોર જંગલમાં વયા ગયા લઈ. હવે એક જ ઉપાય છે કે શું? શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજીએ કેવું કર્યું? હનુમાનજીએ ગોળ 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 એનું પૂંછ કરી અને એની અંદર રાજાને છુપાવી દીધા. અને હનુમાનજી ધૂન ગાય. રાજાને કીધું કે સાંભળજે, રામ સે બડો રામ કો નામ, રામ સે બડો રામ કો નામ.
ઓલો ઓલી આમ પૂંછની અંદર હતો ને, એમાં બેઠો બેઠો તાલમાં આવી ગયો, હા બાપુ, હા બાપુ, હા બાપુ. અને અહીંયા ધૂન જામી. અને અહીંયા બીજે દિવસે સવારમાં ભગવાન રામ અયોધ્યાની ફોજ લઈ અને રાજાના રાજમાં આવે છે, પડકાર કરે છે, માણસો મોકલે છે. પણ જાણવા મળ્યું કે એને કોઈ વાનર લઈને વયો ગયો છે. અને ત્યારે લક્ષ્મણજી કહે છે પ્રભુને કે લ્યો મોટા ભાઈ, એ હનુમાનજી જ હોય, બીજું કોઈ હોય નહીં. અને આજ પહેલી વાર એવું બને કે રામના દુશ્મનને આપણો ને આપણો એને ચાવરે ક્યાં છે જોવો. ત્યારે રામે કીધું કે તું શેષ નારાયણ છો, તમારે ક્યાં જોવું પડે એમ છે, આંખ બંધ કર, ક્યાં બેઠા ઈ? ત્યાં તો લક્ષ્મણજી જોઈ ગયા, ઘોર જંગલમાં બેઠા છે, આખી સેના ત્યાં આવે છે. અહીંયા હનુમાનજીને આંખો બંધ છે હો. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અને ભગવાન રામ કહે છે, હનુમાન મારો દુશ્મન આપી ગયો. એક વાર, બે વાર, ત્રીજી વાર કહે છે હનુમાન સાવધાન, મારો દુશ્મન આપો. પણ હનુમાનજીના તો કાન બંધ થઈ ગયા છે. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
પણ બાપુ બન્યું એવું, એક બે ને ત્રણ વાર કીધું ને પછી રામનો ભ્રુકુટીનો મરોડ બદલાણો, હાથમાં ધનુષ બાણ લીધા અને કહેવાય ગયો રામ બાણ ઉપર બાણ ચલાવે છે. પણ જેવું રામ બાણ છોડે ને ત્યાં રામનું નામ એ બાણને બાળી નાખે છે, હનુમાનજી સુધી નથી પહોંચતું. એક વાર, બે વાર બાણ ઉપર બાણ મારે છે. આ ચિત્ર લક્ષ્મણથી ન જોવાનું. એક બાજુ રામનું નામ ને રામનું બાણ લડે છે, એમાં શેષ નારાયણ બીજી બાજુથી એમ જાય અને એમ કહેવાય ગયો કે લક્ષ્મણ બાણ છોડે છે. એ લક્ષ્મણનું બાણ, શેષનું બાણ, કારણ કે શેષના બાણને કોઈ રોકી ન શકે. ભાગાકાર કરી શેષ વધે એને તમે વાંચી ન શકો. એ શેષ આ છે, એ બાણ છે એ હનુમાનની છાતીમાં લાગ્યું બાપુ. પણ સાંભળજો, ઘટના એવી બને છે, બાણ રામ હનુમાનને લાગ્યું, અહીંયા ધરતી ઉપર પડે છે રામ. રામ સે બડો રામ કો નામ, રામ સે બડો. એટલે ઘટના એવી બની કે લંકાના મેદાનમાં જેવી રીતે લક્ષ્મણજી મૂર્છિત થવા હજી ધરતીમાં પડવા જાય અને જેમ ભગવાન રામ ઝીલે, આજ ઘટના એવી બની કે રામ જ્યાં નીચે પડવા જાય લક્ષ્મણે ઝીલે.
અહીંયા રામને હનુમાનજીને કાંઈ અસર નથી હો. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બહુત અચ્છે. બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય
બોલો રાજા, રાજા છે ને આમ ઓલા તરડામાં જોવે. આજે હામા સુરથી જે ગાય ને એ રાજા ગાતો. થોડીક વાર થઈ ભગવાનની આંખ ખુલી. એ ભગવાનની જ્યાં આંખ, રાઘવની આંખ ખુલી અને ગડગડતી દોટ દીધી હો હનુમાનજી બાજુ. શું કામ લાગ્યું છે હનુમાનને, પણ પીડા રામને થઈ છે. મિત્ર રાખો તો એવા રાખજો, લાગે એને ને પીડા આપણને થાય છે. હનુમાનજીને આંખો બંધ છે, રામની ધૂન ચાલુ છે, એમાં રામે દોટ દીધી. અને બાપુ બન્યું એવું, જમણો હાથ છે એ રામે આમ કરી અને હનુમાનજીની છાતી ઉપર લઈને છડપ દઈને બાણ પાછું કાઢી લીધું. લોહી ન નીકળે એ માટે નહીં, પણ હૃદયમાં બેઠેલા રામને લાગ્યું એ લક્ષ્મણ ભાળી ન જાય ને એ માટે રામે હાથ મૂકી દીધો. નકર એને થયું કે નકર મારો લક્ષ્મણ નહીં જીવે, કે અરે અરે મેં રામને બાણ માર્યું, કારણ કે હનુમાનના હૃદયમાં રામ બેઠા હતા. હાલ હાલ તાલમાં હાલો ને બેટા, ફેશનના દીકરા થાવ. હા, હવે જુઓ તમે, રામ હનુમાનજી ધૂન ગાય છે, શ્રી રામ જય રામ, એ ધૂન ગાય. હવે રામ શું કરે છે ખબર? એ હનુમાનની ધૂન ગાય છે. હનુમાનજીને કહે છે કે હનુમાન, તારે ચિંતા કરવાની જરૂર નથી, તારે કોઈ વૈદ્ય પાસે જવાની જરૂર નથી. શું કામ? રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. આ રામ નામની રસાયણ જ તને અડી ગઈ છે. રામ રસાયણ તુમારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાય. અંત કાલ રઘુબર પુર જાઈ, જ્યાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચીતન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ. સંકટ કટે મીટે સબ પીરા, જો સુમિરે હનુમંત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી.
હવે રામનો હાથ ફરે એટલે હનુમાનને અસર તો થાય ને. હળો હનુમાનજી આંખ ખોલ્યો તા તો ભગવાન રામનો હાથ. હવે બન્યું એવું, હવે રામની આંખો બંધ થઈ ગઈ છે ને હનુમાનજીની આંખો બંધ છે, પણ હવે હનુમાનજી આંખ ખોલી એટલે રામની આંખો બંધ. ભગવાન પ્રભુ રામને ખબર ના પડે એમ પાછળથી ઓલા રાજાને ખોળામાં લઈ લીધો. જે હાથ ભગવાન રામનો હનુમાનજી ઉપર હતો એ હનુમાનજીએ લઈને રાજાના માથા ઉપર મૂકી દીધો. જ્યાં રાજાના માથા ઉપર હાથ મૂક્યો ત્યાં રામની આંખ ખુલી ગઈ. ત્યારે હનુમાનજીએ કીધું કે પ્રભુ, જેનો હાથ તમારો જેના માથે હાથ મૂકે એનો વાળ વાંકો થાય. ત્યાં વિશ્વામિત્ર નારદજી હાલ્યા આવતા હતા. એટલે હનુમાનજીએ ઓલાને સોટીઓ ભરીને રાજાને કીધું કે ગુરુજી આવે છે, તારું મસ્તક એના ચરણમાં નાખી દે, જા દોડ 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 જા. બે પગ પકડીને માથું ચરણમાં નાખી દીધું. એટલે હનુમાનજીએ શું કીધું કે પ્રભુ, તમારી પ્રતિજ્ઞા પૂરી થઈ. તમે કીધું હતું કે જેણે વિશ્વામિત્ર ગુરુજી તમારું નામ એનું મસ્તક તમારા ચરણમાં હશે, જો એના ચરણમાં છે, માટે હે વિશ્વામિત્ર તમે પણ ગુરુજી એને માફ કરજો. એટલે વિશ્વામિત્રે કીધું કે હવે રામ એને જવા ગયો, એને જે બધું થઈ ગયું છે બધું કરનારા નારદ છે. પછી નારદે કીધું કે કાં રાજા, રામ કરતા નામનું નામ કેવું થાય? બાપુ બહુ મોટું, બહુ મોટું, રામ કરતા નામ બહુ મોટું બાપુ. પછી હું સાપીનું ઘર હો ને ઘીરે વી ગયા. પણ સાહેબ, એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખ્યો કસુંબીનો રામ.
ઓ રાજ મેં તો ચાખ્યો કસુંબીનો રામ.
એ એવી વાલી દિલદારોની પગની મહેંદી પરથી ચૂનો કસુંબીનો રામ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રાગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
સાહેબ, આ કડી એક બોલ્યો ને એ ભવિષ્યમાં ગમે ત્યારે ભેગા થાય ત્યારે આ કડી વાલી દિલદારોની પગની મહેંદી પર અડધો કલાકનો પ્રસંગ છે, એ નેક્સ્ટમાં ક્યારેક. એ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
શિવાય ઓમ નમઃ શિવાય,
એ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
એ હર હર ભોલે નમઃ શિવાય,
ઓ હર હર ભોલે નમઃ શિવાય,
આહા હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય,
સોમેશ્વરાય શિવ
હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે
ઓમ ત્રંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતા.
પુષ્ટિવર્ધનમ
કપૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
મંગલમ પુંડરીકા
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે.
નારાયણ નમઃ.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ભારત માતા કી, ભારત માતા કી, સોમનાથ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી. નમઃ પાર્વતી પતિ હર.